ભુજ વોર્ડ નંબર એક પાસે સંજોગ નગરમાં આવેલું તળાવમાં ગટરના ગંદા પાણી મિક્સ થતું જોવા મળતું વિપક્ષી નેતાએ પ્રતિક્રિયા આપી હતી.
નમસ્કાર મિત્રો, જે રીતે વાત કરવામાં આવે તો આપણે જે પાછળ જે તળાવ છે એ એક રાજાશાહી વખતનો છે ને એક ઐતિહાસિક છે. પણ જ્યારે દુઃખ સાથે કહેવું પડે છે કે આ તળાવમાં ગટરનું પાણી વહે છે, પણ આનામાં ગટરનું પાણી વહે છે, નગરપાલિકાની ક્યાંક ને ક્યાંક બેદરકારીના કારણે લોકોને પણ હેરાનગતિ થવું પડે છે અને લોકોને પરેશાન પણ થવું પડે છે. આજુબાજુ વિસ્તારના લોકો રહી પણ નથી શકતા, ત્યારે આપણા સાથે વિપક્ષ નેતા જોડાઈ ગયા છે, ત્યારે આપણે વિપક્ષને જાજી માહિતી લેશું. જે રીતે આજે તળાવ છે એક રાજાશાહી વખતનો છે અને એનો ઇતિહાસ શું છે?
આ એ બેસર આ દોસરાઈ તળાવડી રાજાશાહીના વખતથી આ તળાવ એક ઐતિહાસિક તળાવ. અને આ તળાવની તમને કહી દઉં કે જ્યારે ભૂકંપ આવ્યું ભુજમાં અને ભુજ શહેરમાં ક્યાં પાણી માટે જ્યારે ભુજ શહેરની પ્રજા વલખા મારી રહી હતી, ત્યારે આ તળાવની અંદર એક વીડી છે જેમાં દસ ફૂટ ઉપર પાણી અને ભુજ શહેરની આખી અનેક લોકો અહીંયાથી પાણી આ ગાડીઓ ઉપરથી, હાથગાડી ઉપરથી, રિક્ષામાં લોકો અહીંયાથી ભરી ભરી અને એ પાણી પીતા હતા. આવો એનો નાળિયેર જેવો મીઠો પાણી. અને ભૂકંપ પછી જ્યારે જીયુડીસીએ ગટરની લાઈનો નાખી અને આની અંદરથી એક ગટરનો ચેમ્બર જે નાખવામાં આવ્યું, આ વારંવાર જ્યારે ચેમ્બર તૂટે છે ત્યારે આ પરિસ્થિતિ આ તળાવમાં ગટરના પાણીથી ભરાઈ ગયું. આ હવે આ પાણી પણ પીવાલાયક નથી. માણસો શું, જનાવરો પણ પાણી ન પી પી શકે એવી પરિસ્થિતિ થઈ ગઈ છે. જ્યારે રાજ્ય સરકારનો એક પરિપત્ર છે કે કોઈ પણ વરસાદી પાણીનો વહેણમાં ગટર લાઈન હોવી ન જોઈએ, અને એના માટે પૂર્વ નગરપતિ ઘનશ્યામભાઈ ઠક્કરે એક તમામ શાખાઓના વાળાઓને બોલાવી મિટિંગ કરી હતી કે જ્યાં જ્યાં વરસાદી પાણીના નાળાઓમાં ગટર લાઈન છે એ તાત્કાલિક કાઢી અને અન્ય જગ્યાએ ખસેડી લેવો એવી એણે સૂચનાઓ પણ આપી હતી. પણ એ નગરપતિ બદલી ગયા, પણ આ સૂચનાઓનો આજ દિવસ સુધી કોઈ અમલ થયું નહીં. જેસે ધ એસી જ પરિસ્થિતિ અત્યારે પણ છે. તમે જોઈ શકો છો કે આ ડોસરાઈ તળાવડી માત્ર આના માટે નથી, આ વિસ્તારનો એક જો હબ અને નક નાક કહીએ ને તો આ એક નાક છે. આની અંદર તમે કચરો પણ જોઈ શકો છો. આ નાલા સફાઈની વાત કરતા હોય તો આ મેન્યુઅલી નાલા તમે જોઈ શકો છો, એક પણ નાલો સાફ થયો હોય એવો ક્યાં દેખાતું નથી. આજુબાજુના વિસ્તારોમાં જ્યારે ભયંકર દુર્ગંધ રાતના ભાગમાં, સવારના ભાગમાં જ્યારે આવે છે આ ગટરના પાણીની, તો અમારી એવી માંગ છે કે આ તળાવ તાત્કાલિક વહેલી તકે ખાલી કરાવી અને એમાં દવાનો છંટકાવ કરવામાં આવે, જેથી આ વિસ્તારમાં કોઈ રોગચાળો ફાટી ન નીકળે. જે રીતે અત્યારે સુરેન્દ્રનગર, પાટણ અનેક જગ્યાએ જ્યારે કોલેરા અને ઝાડા ઉલટીના રોગો જ્યારે નીકળ્યા છે, તો અહીંયા પણ આવો રોગ ન નીકળે અને રોગચાળો ન ફાટે એ પહેલાં તાકેદારીના પગલાં રૂપે આમાં દવા છંટકાવ કરવામાં આવે. આ પાણી વરસાદ પડે એ પહેલાં આ પાણી ખાલી કરી અને સ્વચ્છ અને સુંદર પાણી આવે એવી નગરપાલિકા વ્યવસ્થા ગોઠવે એવી અમારી માંગ રહેશે.
જ્યારે વિપક્ષે તો ઘણી રજૂઆતો કરી છે, પણ આ જે સત્તા ઉપર બેઠેલા છે પણ એ લોકોને કોઈ કામમાં રસ ન હોય એવું લાગી રહ્યું છે. કેમ કે સત્તા ઉપર બેઠેલા છે ને એ ખાલી વાયદા વચન કરવામાં આવતા હોય છે, પણ જ્યારે જ્યારે વિપક્ષ જ્યારે પોતાનો અવાજ ઉપાડે ત્યારે ક્યાંક ને ક્યાંક વિપક્ષનો અવાજ દબાવવામાં પણ આવતો હોય છે ને ખાલી માત્ર ને માત્ર વાયદા વચન કરવામાં આવતા હોય છે ને ત્યારે એક બાજુ એવું કહે છે કે લોકોનું અમે કરવા માટે કામગીરી કરશું.